ધારીની શાળામાં શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ચોપડા અને કીટનું વિતરણ. શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટના સહયોગથી ધારી તાલુકાના ગામડાઓમાં આવેલ સરકારી શાળાના તમામ વિદ્યાર્થીઓને ચોપડા કીટ આપી સન્માનિત કરવામાં આવે છે.
એક એક હિચકો.
ગોપાલ ગ્રામ કન્યા શાળામાં ધારાસભ્ય જેવી કાકડિયાની ઉપસ્થિતિમાં ચોપડા કીટ વિતરણ કરવામાં આવેલ. ગોપાલ ગ્રામના અગ્રણીઓ વિશાળ સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજર રહેલ. સૌએ શિવસાઈ ગ્રુપની 15 વર્ષની અવિરત સેવાઓને બિરદાવેલ. કાર્યક્રમને સફળ બનાવવા ગોપાલ ગ્રામ દરબાર સ્મારક ટ્રસ્ટ તથા ભક્તિબા કન્યા શાળા પરિવારે સુંદર જહેમત ઉઠાવેલ, જેમાં કીર્તિભાઈ ભટ્ટ, ચુનીભાઈ વાડદોડિયા તથા પત્રકાર પ્રતાપભાઈની મહેતન રંગ લાવી હતી. ગોપાલ ગ્રામના તમામ અગ્રણીઓ, શાળા પરિવારના રાજુ જાની તથા લલિત મહેતાએ દિલથી આભાર વ્યક્ત કરેલ. અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.
આજરોજ ચલાલાનું અમારું મોગલ માનવ સેવા ટ્રસ્ટ શિવસાઈ ગ્રુપ દ્વારા ગોપાલગ્રામ ગ્રામની અંદર ભક્તિબા કન્યા શાળાની અંદર જે અમે નોટબુક વિતરણ કાર્યક્રમ માટે આવ્યા હતા. આજના કાર્યક્રમની અંદર આપણા લોકલાડીલા ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ દરબાર સ્મારક ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, ગામ વિકાસ મંડળના ટ્રસ્ટીઓ અને અન્ય ગામજનો સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલનો સ્ટાફ પણ સારી પ્રવૃત્તિ કરેલી હતી. એ બદલ આજે આ બાળકોને પ્રોત્સાહન કરવા માટે અમે નોટબુક વિતરણ કરવા માટે આવ્યા હતા અને આ સ્કૂલનું આટલું બધું પ્રભાવશાળી કાર્ય જોઈ આજે અમને પણ આનંદ થયો કે આવી આ સરકારી સ્કૂલની અંદર સારી એવી પ્રવૃત્તિ થઈ રહેલી છે. સારો એવો સ્ટાફ બાળકોને સારી રીતે અભ્યાસ પણ આપી રહેલા છે. એ બદલ સ્ટાફને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કે આવી સેવાકીય પ્રવૃત્તિ અને સારી પ્રવૃત્તિ કરી રહ્યા છે. એ બદલ અમે આ ટ્રસ્ટને આજે આ પ્રાથમિક શાળાની અંદર નોટબુક વિતરણ કરવા માટેની પરમિશન આપી એ બદલ આ ટ્રસ્ટનો, સ્કૂલ છે, આ પરિવારનો પણ અમે આભાર માનીએ છીએ. અસ્તુ, જય ભારત માતા.